dhanera તાલુકાની તમામ ગ્રામ પંચાયતના પરીણામ. સાંકળ ગ્રામ પંચાયત માટે મગનભાઈ દેસાઈ ત્રણસો છેતાલીસ વોટથી વિજેતા. દેઢામાં સરપંચ તરીકે ચંડિકાબેન રાજપૂત વિજેતા. નાનોડાના સરપંચ તરીકે પ્રાગાભાઈ ચૌધરી વિજેતા. યાવરપુરા સરપંચ તરીકે ઢેફીબેન વિજેતા. નાની ડુગડોલ ધીરાજી વેણાજી માજીરાણાનો ત્રણસો છેતાલીસ મતથી વિજય. ફતેપુરા ગામથી શંકરભાઈ હેમરાજભાઈ પટેલનો સો મતથી વિજય. વીડ ગામથી રમેશભાઈ છગનભાઈ ભીલ પચાસ મતથી વિજય. નાનુડા ગામથી પ્રાગાભાઈ બોકા એકસો અગિયાર મતથી વિજય. સબાવડી ગામથી જનકાબેન દિનેશભાઈ ભીલનો એકસો તેર વોટથી વિજય. જનાલી તાલેગઢ ગામથી દેવબેન રીદાભાઈ રબારીનો ત્રેવીસ મતથી વિજય. યાવરપુર ગામથી જેફીબેન આયદાનભાઈ રબારીનો વિજય. મેવાડા ગામથી વર્ષાબેન હરજી વાઘેલાનો વિજય. વાસડા ગામથી રમેશભાઈ ચમનાજી રાયગોરનો વિજય. વોડા ગ્રામ પંચાયત મથુરાબેન બીજલભાઈ દેસાઈ બેતાલીસ મતો સાથે વિજય. ચારડા ગ્રામ પંચાયતના બીબા કુંવર ડુંગરસિંહ ત્રણસો છન્નું મતો સાથે વિજય. મોટા મેળા ગ્રામ પંચાયતમાં શાંતાબેન શંકરભાઈ ચૌધરીનો વિજય. એડાલ ગામથી ચૌહાણ છગનભાઈ પંચાજીનો વિજય. શિયા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ભમરાજી સવાજી રાજપૂત ત્રણ મતથી વિજેતા થયા. નેગાળા ગામ સરપંચ તરીકે ભાવેશભાઈ હરચંદભાઈ ઠાકોરનો વિજય. ખાપરોલ ગ્રામ પંચાયતમાં ભાણાભાઈનો વિજય થયો. શેરા ગ્રામ પંચાયતમાં છસો પચાસ મતથી સીતાબેન જીવાભાઈ દેસાઈ વિજય થયા. મોટી ડુગડોલ ગામથી આંબાબેન ભાવાભાઈનો એકસો ચુમ્માલીસ મતથી વિજય. અનાપુરગઢ ગામથી મફીબેન પ્રતાપભાઈ ભીલનો ત્રણસો છ્યાસી મતથી વિજય. માંડલ ગામથી ગીતાબેન દશરથભાઈ રબારીનો વિજય. રૂણી ગામથી અંબાબેન સમરતાજી મિયાતરનો સોળ મતથી વિજય. વિંછીવાડી ગ્રામ પંચાયતના ઉમેદવાર હરનાથભાઈ ગગદાભાઈ ચૌધરી વિજય થયા. વિંછીવાડી ગ્રામ પંચાયતમાં હરનાથભાઈ ફોકનો ત્રીસ મતો સાથે વિજય. નાના મેળા ગામથી હરિયાબેન ઈશ્વરભાઈ ચૌહાણનો વિજય. કુંડી ગામથી તલસીબેન રમેશભાઈનો વિજય થયા. રામપુરા મોટા ગામથી ભાણીબેન જોઈતાભાઈનો વિજય. અનાપુરા છોટા ગામથી પ્રકાશભાઈ વક્તાભાઈ સોલંકીનો વિજય. વક્તાપુર ગ્રામ પંચાયતથી લીલાબેન જીવરાજભાઈ બુમીનો વિજય. બાપલા ગ્રામ પંચાયતનું પરિણામ જાહેર. કાળીબેન મોનાભાઈ ત્રણસો ચોત્રીસ મતો સાથે વિજય. મગરવા ગામથી વાલીબેન હીરાભાઈ રબારી વિજેતા. વાસણ ગ્રામ પંચાયતથી શાંતિભાઈ પુનમાભાઈ ભીલ વિજેતા થયા. રવિયા ગ્રામ પંચાયતથી ખેંગારભાઈ લાખાભાઈ આલનો બસો છ્યાસી મતથી વિજય. રામપુરા મોટા ગામથી ભાણીબેન જોઈતાભાઈ આકોલિયાનો વિજય. અનાપુરા છોટા ગામથી પ્રકાશભાઈ વક્તાભાઈ સોલંકીનો વિજય. માલુત્રા ગામથી વાગદા ગજાભાઈ જોઈતાભાઈનો તોતેર વોટથી વિજય. સરાલ ગ્રામ પંચાયતથી દેવાભાઈ હમીરભાઈ રબારીનો એકસો બાર મતો સાથે વિજય. કુંડી ગામથી તલસીબેન રમેશભાઈ વિજય થયા. સરપંચ વિજેતા બની બહાર નીકળતા ટેકેદારોએ વધાવ્યા. મતગણતરીને લઈ તંત્રની સાથે પોલીસ ખડેપગે. કોલેજ ગ્રાઉન્ડમાં મોટી જનમેદની ઉમટી.